આગામી તહેવાર એટલે કે ગણેશ ઉત્સવનો તહેવાર, આવતીકાલથી ગણેશ ઉત્સવ એટલે કે વિઘ્નહર્તા દાતાનો તહેવાર શરૂ થઈ રહ્યો છે. તે અંતર્ગત Vadodara શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Vadodara પોલીસ કમિશનર નરસિમ્હા કોમારનું નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે એક હજાર બસો પચાસ એટલે કે બારસો પચાસ જેટલા શ્રીજીની સ્થાપનાની પરવાનગી એટલે કે મંજૂરી છે, મંજૂરી સાથે સ્થાપિત કરવામાં આવ્યા છે. સાથે જ અસામાજિક તત્વો પર પોલીસ લાલ આંખ રાખશે, લાલ આંખ એટલે કે ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખશે. સાથે જ સીસીટીવી કેમેરા અને બોડી વોર્ન કેમેરા, પંદરસો જેટલા સીસીટીવી કેમેરા અલગ અલગ જગ્યા પર લગાવવામાં આવ્યા છે. સાડી સાતસો જેટલા બોડી વોર્ન કેમેરા પણ સાથે પોલીસ તૈનાત રહેશે. સોશિયલ Media પર પણ બાજ નજર રાખવામાં આવશે. શહેરની શાંતિ ડહોળવાનો જે પ્રયાસ કરતા વ્યક્તિઓ છે, ઈસમો છે, તે ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. એટલે કે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હાલ અત્યારે પોલીસ તૈનાત છે, એટલે કે ખડે પગે ડ્યુટી કરી રહી છે.
આવતીકાલથી ગણેશ ચતુર્થીના ઉજવણી શરૂ શરૂ થનાર છે. આ તહેવાર Vadodara શહેરમાં એક અતિ મહત્વના તહેવાર હોવાના કારણે આપના મહિનાથી એડવાન્સ પ્રિપરેશન Vadodara શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી આપના મૂર્તિ કલાકારો સાથે, પંડાલના આયોજકો સાથે, ડીજે ચલાવનાર જે સંચાલકો છે એમના સાથે ને સ્થળીય સ્થાનિક લોકોના કમ્યુનિટી સાથે, જનપ્રતિનિધિઓ સાથે આપણે કેટલાક પ્રકારની બેઠકો, ચર્ચાઓ અને સુરક્ષા વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કરવાની થતી કાર્યવાહી અંગે વિગતવારની આપના તૈયારીઓ થઈ ચૂક્યા છે. ગઈકાલે જ આપણે કેટલાક મોટા મોટા પંડાલોના આયોજકો સાથે ડિટેલ મિટિંગનું આયોજન કરી કેટલાક ડૂઝ એન્ડ ડોન્ટ્સ ડિટેલમાં આપના સમજ કરી હતી કે જ્યારે પંડાલ સ્થાપિત કરવામાં આવે તે જગ્યાએ ટ્રાફિક અંગેનું પણ ધ્યાન રાખે, ઇન્ટરનલ મેનેજમેન્ટ માટે વોલન્ટિયર્સ અથવા સ્વયંસેવકોને તૈનાત કરે, સુરક્ષાને ધ્યાને રાખી સીસીટીવી કે ક્યુ મેકર અને ફાયર સેફ્ટી અંગેનું ધ્યાન રાખીને ફાયર એક્સટિંગ્વિશર વગેરે નાખવા માટે વિગતવારનું એમને સૂચના આપી છે અને સાથે સાથે પોલીસ સાથે સંકલન કરવા અંગે પણ ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન પણ આપના પૂરું પાડી છે. અત્યાર સુધી Vadodara શહેરમાં લગભગ વન થાઉઝન્ડ નાઇન્ટી ટુ પંડાલ ચલાવનાર જે આયોજકો છે, આ આપણા પાસેથી લાઇસન્સ મેળવી ચૂક્યા છે. મહત્તમ સંખ્યામાં જે ગણેશનું પ્રતિષ્ઠાપન થવાનું હતું, અત્યાર સુધી આગમન યાત્રાઓ સંપન્ન થયા છે. આજે છવ્વીસ તારીખે પણ મોટી સંખ્યામાં ગણેશો સ્થાપના થનાર છે અને આવતીકાલે કેટલાક મહોલ્લાઓમાં, હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીમાં ઘરે ઘરે જે નાના મોટા ગણેશનું સ્થાપના થનાર છે, આ પણ સંપન્ન થનાર છે. લગભગ આપણા દર વર્ષે બારસો પચાસથી વધારે લોકો લાયસન્સ મેળવીને મોટી ગણેશની સ્થાપના કરતા હોય છે. આ વર્ષે પણ લગભગ એ જ સંખ્યામાં સ્થાપના થવાની આપણા અપેક્ષા છે. તો સુરક્ષાના પરિપ્રેક્ષ્યમાં આપણે જે અન્ય વિભાગો સાથે સંકલન કરીને કરવાનું થતું હતું, આ અંગે પણ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન, મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડ, બીએસએનએલ, આરોગ્ય વિભાગ અને કલેક્ટર કલેક્ટરેટ, ફાયર સર્વિસીસ અને અન્ય સ્ટેક હોલ્ડર વિભાગો સાથે પણ આપણે ડિટેઇલ્ડ તૈયારીઓ સ્થાપનાના પરિપ્રેક્ષ્યમાં અને સાથે સાથે આવતા અગિયાર દિવસ સુધી ચાલનાર આ તહેવારના રોજે રોજ જે પૂજા, આરતી, દર્શન, આના પરિપ્રેક્ષ્યમાં પણ ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રક્શન આપણે અને સંકલનના મુદ્દાઓને ધ્યાને રાખીને કરી છે. ને આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસ દ્વારા કેટલાક સ્થળોમાં મુલાકાત, checking, foot patrolling, community dialogue અને એન્ટી સોશિયલ એલિમેન્ટ સામેનો આપણા ક્રેકડાઉનનું activity, including bootleggers, gamblers, known criminals, એમને સામેનું આપણા જે પ્રિવેન્ટિવ ડિટેન્શનનું હોય, તડીપાર કરવાનું હોય કે બીએનએસએસ અંતર્ગત જે ગુડ બિહેવિયર અંગે એમના પાસેથી જામીન મળવાનું હોય, આ બધું કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તે તમે જોયું છે કે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી, ડોમિનેશન અને વિઝિબિલિટી વધારીને શહેરમાં શાંતિ સુવ્યવસ્થા બની રહે તે માટે આપણા કાર્યવાહી કરી છે. આ બંદોબસ્ત દરમિયાન C C T V, body camera, drone કેમેરાના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. ત્યારે આપણા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સાથે આપણે જે થાઉઝન્ડ નાઇન હંડ્રેડ પ્લસ કેમેરાઓ વીએમસીના, આપણા વિશ્વાસ ફેઝ ટુ અંતર્ગત સ્થાપિત કરેલા પાંચસો પચાસથી વધારે કેમેરાઓ, સાતસો પચાસ જેટલા બોડી કેમેરા, એમનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના પણ કેમેરાઓને આપણે મેપિંગ કરી આના પણ આપણે ઉપયોગમાં લેવાના છે. સાથે સાથે સાયબર દુનિયામાં જે કેટલાક એલિમેન્ટ્સ સક્રિય બની જતા હોય છે, એવા તત્વો ઉપર વાચ રાખવા માટે આપણા સાયબર પેટ્રોલ વધારી છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ચુનંદા અધિકારીઓ સોશિયલ Media અને અન્ય જે સાયબર સ્પેસમાં ચાલતી એક્ટિવિટી ઉપર ચાંપતી નજર રાખી છે અને સમગ્ર બંદોબસ્તના મહત્વને ધ્યાને રાખી આપણે એડિશનલ સીપી, ડીસીપીઓ, એસીપી, તમામ થાણા અમલદાર, સબ ઇન્સ્પેક્ટર ને બે હજાર પાંચસોથી વધારે મહત્તમ સંખ્યામાં પોલીસ અધિકારી પણ આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. આપણા પાસે ઉપલબ્ધ ત્રણ કંપની એસઆરપી ઉપરાંત આગમન યાત્રાના સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણે વધારાના બે કંપની તૈનાત કરી છે. સમગ્ર તહેવાર દરમિયાન આ કંપનીઓ પણ તૈનાત રહેશે. સાથે સાથે ડીસીબી, પીસીબી, એસઓજી અને ક્યુઆરટીના જે ટીમો છે, વ્યૂહાત્મક સ્થળોએ એમના પ્રેઝન્સ, ડોમિનેશન પણ ચાલુ રહેશે. તમામ તૈયારીઓ ઉપરાંત પણ કેટલાક રિસ્કને, પોટેન્શિયલ પોસિબિલિટીને ધ્યાને રાખીને આપણા કન્ટિન્જન્સી પ્લાન પણ ડિટેલમાં આપણે વર્કઆઉટ કરી છે. આના ભાગરૂપે કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ પાર્ટી ધાબા પોઈન્ટ ઉપર કે ટી પોઈન્ટમાં, તે ઉપરાંત રિઝર્વ તરીકે વજ્ર, વરુણ અને એન્ટી રાયટ કિટ સાથે સ્પેશિયલાઇઝ ટીમ પણ તૈનાત રહેશે, જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવીએ તે માટેનું આપણા સરસ આયોજન કરીશું. ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટ પણ એક ઇસ્યુ છે. તો કેટલાક વિસ્તારોમાં વધતી ઇકોનોમિક એક્ટિવિટી અને દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં શહેરમાં બહાર નીકળતા હોવાના કારણે આપણે રિસેન્ટલી આપણા બસો પચીસ જેટલા ટીઆરબીને પણ વધારાના રિક્રુટ કરી છે. એમને પણ આપણા વોલન્ટિયર્સ તરીકે આ વખતે ઉપયોગમાં લેવાના છે. ટ્રાફિક પોલીસ પ્લસ ટીઆરબી હજાર પ્લસ કર્મચારી અને વોલન્ટિયર્સ આ તહેવાર દરમિયાન તૈનાત કરીને ડાયવર્શન પ્લાન, જે જે જગ્યા ગીચવાળી વિસ્તાર છે ત્યાં આપણા હાજરી અને હેવી વ્હીકલ્સના રિસ્ટ્રિક્શન અને એમના રેગ્યુલેશન અંગેનું કાર્યવાહી આ પણ પેરેલલી આપણા કાર્યરત રહેશે. આ બધા પ્રયાસોથી આપણે effective law and order maintenance માટે અને ગણેશ ચતુર્થીના કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે આપણા તમામ તૈયારીઓ થઈ ચૂક્યા છે. આપણા માધ્યમથી આપણે શહેરજનોને અપીલ કરવા માંગીએ છીએ કે અગિયાર દિવસ ચાલનાર આ આખા ત્યોહાર માટે શહેર પોલીસ અને અન્ય તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવે છે. તમે ટ્રાફિકના જે નોટિફિકેશન છે આને પણ ધ્યાને રાખો. બિનજરૂરી જે કંઈ ગીચવાળા વિસ્તારમાં જઈને આડેધડ પાર્કિંગ કરવાનું વગેરે એવોઇડ કરો અને પોલીસ વિભાગ અને આયોજકો તરફથી જે રીતે તૈયારીઓ કરવામાં આવી છે, આયોજન કરવામાં આવ્યું છે અને ધ્યાને રાખીને ત્યારે દર્શન માટે નીકળો છો. સિનિયર સિટીઝન હોય કે બાળકો કે મહિલાઓ હોય, દિવ્યાંગો હોય, સારી રીતે દર્શન થઈ શકે તે માટે આયોજન છે. તો સુરક્ષા કર્મીઓ, પોલીસ અધિકારી, કર્મચારીઓ એમના સાથે પણ તમે સંકલનમાં રહો, સાથ સહકાર આપો, જેથી કરીને આ એક મહત્વપૂર્ણ સિક્યુરિટી જે ઇવેન્ટ છે અને આપણે સુંદર રીતે સંપન્ન કરી શકીએ. આ રીતે તમે પોલીસ વિભાગને સપોર્ટ એન્ડ કોઓર્ડિનેશન એક્સટેન્ડ કરો એવો આપણા વિનંતી. આભાર.